Amreli જિલ્લામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, તો પ્રાકૃતિક ખેતીની સાથે બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. જ્યારે ગમા પીપળિયા ગામ, તાલુકો બાબરાના ખેડૂતે પ્રાકૃતિક ખેતીની સાથે બાગાયતી ખેતી કરી છે અને બાગાયતી ખેતીમાંથી વર્ષે 1 લાખથી વધુનું ઉત્પાદન 2 વીઘામાંથી મેળવ્યું છે અને આગામી સમયમાં આ ખેડૂત 1 વીઘામાંથી 1 લાખથી વધુનું ઉત્પાદન મેળવશે.
મારું ગામ ગમા પીપળિયા છે, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. મારું નામ પ્રેમજીભાઈ ગોવિંદભાઈ પાનસેરિયા. મેં 1.75 વીઘાની અંદર 500 રોપા જામફળીના, તાઇવાન જામફળીના વાવ્યા છે અને 8 મહિને મારે એમાં ફાલ લાગી ગયો. એટલે એ પહેલાં ફાલમાં મારે 15,000 રૂપિયાનો વીઘો પડ્યો હતો. પછી આ બીજું વર્ષ છે, બીજા વર્ષની અંદર મારે 60,000નો વીઘો પડ્યો છે. એ 1.75 વીઘામાંથી મારે અત્યારે વેચાણ થઈ ગયું છે, એ ફાલ પૂરો થવા આવ્યો છે. તો 1,13,000 રૂપિયાના મેં જામફળ એમાં વેચી નાખ્યા છે અને હવે ફાલ લાગે એ અલગ છે. અને એમાં દવા મેં 3 વખત દવા મૂકી હતી. જે એક દવા આવે છે 1500 રૂપિયાનો 250 ગ્રામનો, એમાં બીજી એક દવા ભેળવી અને એ આપણે ડાળ્યું એ આંબલિયા જેટલી દવા લગાડી અને મૂકી તો એનાથી સોન માખની રાહત થાય છે. એટલે હળે ઓછું છે, હળે ખરું પણ ઓછું હળે છે. એટલે બીજા કરતાં એમાં સારો લાભ થયો છે. 60,000નો વીઘો પડી ગયો એટલે.
જામફળની ખેતી ફાયદાકારક.
જામફળની ખેતી બીજા કરતાં તો ક્યાંય સારી એમ. 60,000નો વીઘો બીજો ગમે એમાં કરવી તોય નથી પડતો એમ.
ગમા પીપળિયા ગામના પ્રાગજીભાઈ ખેડૂતે 2 વીઘાનું તાઇવાન અને રેડ ડાયમંડ જામફળનું વાવેતર કર્યું છે. બહાર વિદેશની વેરાયટી હોવાથી સારું એવું ઉત્પાદન મળી રહે છે અને વહેલા ઉત્પાદન મળી રહે છે. જ્યારે વાવેતર સમય કર્યા બાદ 8 મહિને જ પ્રથમ પાક લહેરાયો હતો અને પ્રથમ પાકમાંથી 30,000 રૂપિયાની કમાણી કરી હતી. જોકે 8 મહિનામાંથી અન્ય કોઈ પાકમાંથી એટલી કમાણી થતી નથી, પરંતુ જામફળનો એવો પાક છે કે જે 8 મહિનામાં ઉત્પાદન આપવા મળે છે. જામફળના 500 રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. 2 વીઘામાં વાવેતર કરવામાં આવ્યું છે અને 2 વીઘામાં 70 રૂપિયાના એક છોડ ભાવ આપી અને રેડ ડાયમંડ જામફળ અને તાઇવાન જામફળના રોપા લાવવામાં આવ્યા હતા. ગોંડલથી આ રોપા લાવવામાં આવ્યા હતા. રોપા લાવ્યા બાદ વાવેતર કરવામાં આવ્યું હતું અને 8 મહિના બાદ બીજા વર્ષે ઉત્પાદન સારું એવું મળ્યું હતું. ખૂબ જ જામફળનું ફ્રૂટ ફ્લાવરિંગ લાગ્યું હતું અને 2 વીઘામાંથી 1,13,000 રૂપિયાનું ઉત્પાદન મેળવ્યું હતું. તો જેની સામે 11થી 13 હજાર રૂપિયા સુધીનો ખર્ચ જામફળનો કરવામાં આવ્યો હતો, જેની અંદર ખાતર અને દવા સામાન્ય નાખવામાં આવી હતી. સોનમાખ જે આવે છે જેની દવા છંટકાવ કરવામાં આવ્યો હતો. બાકી અન્ય કોઈ પણ પ્રકારનો ખર્ચ કરવામાં આવ્યો નથી, જેથી 1 લાખનું ઉત્પાદન મેળવ્યું છે.